જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને અને બસ જો અત્યારે કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. તો અત્યારે જો બપોરની રસોઈમાં એવું છે, મગનું શાક, જીરા રાઈસ ભાત અને રોટલી અને એવું બધું બનાવવાનું છે. તો હાલો અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે રસોઈ બનાવી નાખીએ. હાલો મિત્રો, જો રસોઈ થઈ ગઈ છે. બાપુ હમણાં જમીને ગયા છે ને એ હુતા છે, તો હજી ઉઠશે પછી જમવાનું છે. તો હજી ત્રીજા ગેટે જવું છે થોડીક વસ્તુ લેવાની એવું બધું. આખી હર આવે છે તો થોડુંક કંઈક નાસ્તા માટે વસ્તુ ને એ બધું લઈ આવીએ. અને અમારા ભાવનગરથી થોડુંક બેનુંએ પાર્સલ મંગાવ્યા છે, થોડીક વસ્તુ કપડાનું એવું બધું, એટલે બ્લાઉઝ ને એ બધું સાડીના. તો જોવા માટે જવું છે ત્રીજા ગેટે, જો ગમે ને ગુંદાવાડીમાં ધક્કો ન થાય અને જવું નહીં, એટલે જો અત્યારે ત્યાં જોઈ આવીએ ત્રીજા ગેટે અને ગમે રજે તો લઈ આવીએ, એટલે એવું બધું છે. તો અત્યારે જવું છે ત્રીજા ગેટે, તો થઈ ગયા છે એ તૈયાર. તો હાલો મિત્રો બધા, અને ઓલા માસી પણ આવે છે એટલે હું ને માસી બે જઈશી. તો અત્યારે જવું ત્રીજા ગેટે. હાલો બધા તમે. મિત્રો બસ જો અત્યારે છે ને ત્રીજા ગેટે ખરીદી કરવા ગયા હતા, તો ખરીદી કરી અને વસ્તુ બધી લેવાની હતી તો એ લઈ અને આવી ગયા છે ઘરે. તો અત્યારે જો આવી અને પેલા ચા પાણી પીવાતા એટલે ચા બનાવી અને ચા પી લીધી છે. અને હવે અત્યારે છે ને આજે બનાવવાનો છે બદામ શેક. તો બદામ શેક બનાવવા માટે આપણે અત્યારથી કરી નાખશું ને ત્યાર પછી ગરમ ગરમ તો એ ભાવે નહીં, એટલે આપણે જો આપણે વાસણ છે ને મોટું જ લેવાનું, ભલે થોડો બનાવવાનો હોય ને તો મોટું રાખવાનું, એટલે છે ને આ દૂધને ઉભરાવાની કે આમ જરાય બીક ન રહે, નકર દૂધ પાછું ઉફાણે આવે તો પછી ચલકી જાય અને હલાવતા પણ આપણને ન ફાવે. એટલા માટે જો આપણે વાસણ મોટું જ રાખ્યું છે. અને અત્યારે દૂધ આપણે પાંચ છ પાંચ છ મિનિટ થઈ ગઈ છે ઉકળવા મૂક્યું છે એને. જો એકદમ સરસ ઘાટું થવા માંડ્યું છે અને ઘણું બધું ઉકળી પણ ગયું છે. તો હવે આમાં આપણે મસાલા બધા એડ કરી દઈએ. જો પહેલાં તો આમાં જેવો ગળું ખાતા હોય ને એ પ્રમાણે ખાંડ એડ કરી દઈએ આમાં. જો આપણે અમારા ઘરમાં જેવું ગળું ખાય છે ને એ પ્રમાણે આમાં આપણે ખાંડ નાખી દઈએ અને થોડીક વાર હવે આમાં ઉકળવા દઈશું, એટલે ખાંડ આપણી એકદમ સરસ ઓગળી જાય. અને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. ધીમા ગેસે જાડું થાય અને દૂધ ઘાટું થાય ને તો એકદમ સરસ અને મસ્ત થાય. અને જો દૂધમાં આ રીતની કણી પડી જાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું, એટલે એકદમ ઘાટો થઈ જાય તો પેંડા જેવો સ્વાદ આવે. તો જો આપણે હે ને ખાંડ પણ એકદમ સરસ ઓગળી ગઈ છે અને દૂધ પણ ઘણું બધું ઘાટું થઈ ગયું છે. તો હવે એમાં આપણે એલસી નાખી દઈશું. એલસી જો તમારે આખી નાખવી હોય તો પણ તમે આખા દાણા પણ એના નાખી શકો, કરી અને તો પણ નાખી શકો.
હવે એમાં આપણે કસ્ટર્ડ પાવડર છે એ નાખી દઈશું. તો કસ્ટર્ડ પાવડરમાં જો આપણે છે ને આમાં થોડુંક દૂધ નાખી અને આને આપણે એકદમ સરસ ઘોળી અને પછી આપણે આ બદામ શેકમાં એડ કરી દઈશું. જો દૂધમાં એકદમ આપણે કસ્ટર્ડ પાવડર છે એ ઘોરી અને સરસ થઈ ગયું છે. જો એક પણ કણિયામાં નથી અને સરસ ઘોળાઈ ગયું છે. હવે એ છે ને આપણે આમાં દૂધમાં એડ કરી દઈએ. જો એક બાજુ આપણે દૂધ ઉકળે છે ને તો ત્યાં સુધીમાં એ ઘાટું થાય ત્યાં સુધીમાં આપણે બદામને ગરમ પાણી કરી અને એની સાયલ એકદમ સરસ ઉતરી જાય એ રીતે આપણે એમાં જો આપણે એક તપેલીમાં થોડુંક એવું પાણી ગરમ કરવા મૂક્યું છે અને પાણી પણ અત્યારે ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે બદામ નાખી દઈશું. જો જેટલી આપણે બદામ ચેકમાં બદામ યુઝ કરવી હોય ને એટલી તમે નાખી શકો છો. તો જો આપણે આમાં બદામ પણ નાખી દીધી છે અને હવે આને થોડીક વાર રહેવા દઈશું એટલે ઓટોમેટિક એની સાઇલ પણ એકદમ ઇઝીથી ઉતરી જાય અને ચાલ ઉતરી જાય પછી આપણે આમાં એડ કરવાની છે. જો આને થોડી વાર રહેવા દેવાનું, કેમ કે આપણે જાજી ઘડી નહીં રહેવા દેવાનું. જો બદામ એકદમ સરસ ફૂલી ગઈ છે ને એટલે આ ફૂલવા માંડે ને ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને ઠરી જાય ત્યાર પછી આપણે આમાં બદામની સાલ ઉતારી દઈએ. એટલે જો અત્યારે બધી બદામ છે એ ફૂલી ગઈ છે, તો આપણે હવે ગેસ બંધ કરી દઈશું. અને આ બાજુ જો સરસ દૂધ ઉકળી અને એકદમ સરસ ઘાટું પણ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો આપણો બદામ શેક કેટલો મસ્ત અને ઘાટો થઈ ગયો છે. જો આપણે બદામમાંથી એકદમ સાઇલ જો આ રીતની એકદમ ઈજીથી જ ઉતરી ગઈ છે અને બદામ થઈ ગઈ છે આપણે એકદમ સરસ અને રેડી. તો હવે જો આને મિક્સર જારમાં આપણે કટિંગ કરવું હોય ને તો પણ તમે કરી શકો, અને મિક્સર જારમાં ન કરવી ને આપણે આખી રાખવી હોય તો આમાં સાકુએથી થોડાક નાના એવા ટુકડા કરી નાખીએ એટલે હાલે. આપણે મિક્સરમાં હાવ ભૂકો નથી કરવો, એટલે આપણે આ રીતની રહેવા દેવું અને સાકુએથી આપણે કટિંગ કરી લઈએ. અને જો આમાં પણ આપણે કાજુ લીધા છે, બદામ અને દ્રાક્ષ આ ઉપરથી ગાર્નિશ કરવા માટે લીધું છે, તો આનું આપણે કટિંગ કરી લઈએ. અને મિક્સરમાં તમે કરી શકો તો એકદમ ભૂકો થઈ જાય, અને આને પણ ભૂકો કરી અને નાખવો હોય તો પણ તમે નાખી શકો, પણ આપણે એકેયમાં ભૂકો નથી કરવાનો, કેમ કે કટિંગ ખાવામાં આવે ને તો મજા આવે એમ. બદામનું આપણે આ રીતની લાંબી સીરું કરી અને કતરણ કરી લીધું છે. હવે એ આમાં આપણે એડ કરી દઈએ અને હવે એડ કરી અને પછી આને થોડી વાર રહેવા દઈશું. અને આપણે જો દૂધ એકદમ સરસ ઘાટું પેંડા જેવું થઈ ગયું છે, એકદમ આપણે જો બાસુંદી જેવી હોય ને એ જ જેવું થઈ ગયું છે આપણે બદામ શેક તૈયાર. તો હવે આમાં છે ને આપણે ગેસને હવે બંધ કરી દઈશું અને ગેસને બંધ કરી અને ત્યાર પછી હવે આમાં આપણે થોડીક મલાઈ નાખવાની છે, પણ મલાઈ ગેસ બંધ કર્યા પછી જ નખાશે, એટલે થોડીક મલાઈ નાખી દઈએ. ભાવતું હોય તો થોડુંક ટોપરું પણ નાખશું આમાં. જો મલાઈ આપણે આમાં નાખી દીધી છે અને ગેસ પણ આપણે એકદમ બંધ કરી દીધો છે. અને હવે આમાં આપણે થોડુંક ટોપરું જો કે ભાવે છે એટલે આપણે નાખશું, એટલે બદામ શેક પણ આપણે સુપર અને મસ્ત બને. તો જો ઉપરથી આવી રીતે થોડું થોડું વેરી દઈએ અને હવે થોડી વાર આને ઠરવા દે હું, કેમ કે થોડીક વાર ઠરી જાય ને ત્યાર પછી આપણે બીજા વાસણમાં કાઢી અને ફ્રીજમાં મૂકશું, એટલે કલાક એક ફ્રીજમાં રહે ને તો સરસ ટાઢું અને મસ્ત થઈ જાય. અને આમાં કોઈ અગાઉથી બદામ પલાળી દેવી ને એવું બધું કાંઈ કરવું નહીં પડે, કેમ કે ગરમ પાણીમાંથી તમે બદામના જે સાલ આવે એ સાલ તો ઉતરી જવાની છે આરામથી. એટલે આપણે અગાઉથી કંઈ તૈયારી ન કરી હોય અને તાત્કાલિક બનાવવાની ઈચ્છા થઈ હોય અને તાત્કાલિક આપણે બનાવવું હોય બદામ શેક, તો આપણે પાંચથી દસ મિનિટમાં થઈ જાય તૈયાર બદામ શેક. અને બહુ મસ્ત પણ અત્યારે જો કે બધાને ભાવે જ તે બદામ શેક, તો બધે લગ્ન પ્રસંગમાં પણ બહુ જ હોય. અને ડેરીએ કે લેવા જાવ ને તો આપણે જોઈએ એમાં એમાં ભાવ જ એવડો છે અત્યારે, મોંઘવારી એટલે વાત પૂછોમાં બહુ જ ભાવ હોય. તો આ આપણે ઘરેથી એમાં જેને ઘરના દૂધાણા હોય એને તો આરામથી મસ્ત ઘરે બની જાય. અને ન આપણે ઘર ઘરાવ દૂધ લેતા હોય કોઈ પાસેથી તો પણ સરસ થાય. અને એક છે કે દુકાનના આપણે પાઉસ લીધા હોય ને બોટલું, તો આપણે હે ને દૂધને વધારે બાળવું પડે, કેમ કે એમાં દૂધ આછું હોય અને એ કંઈ આપણે વેસાતું લીધું હોય એ તો કંઈ એવું સારું આવે નહીં. બાકી ઘરનું દૂધ હોય એને તેટલું બધું ઉકાળો નહીં ને તો પણ હાલે. આપણે આને તો ઉકળવા બહુ દીધો છે અને સરસ ઉકળી પણ ગયો છે. અને હવે જો આપણે હે ને આ કાજુ બદામ અને પિસ્તા, દ્રાક્ષ એવું બધું આમાં એડ કરી દીધું છે અને મલાઈ પણ આપણે એડ કરી દીધી છે. હવે આમાં તમારે બીજા કોઈ પણ મસાલા નાખવા હોય તો તમે નાખી શકો છો. હાલો મિત્રો, જો આપણે બદામ શેક થઈ ગયો છે એકદમ રેડી અને એકદમ સરસ. તો હાલો બધા જમવા. જો આપણે હે ને ડેરીએથી અને તૈયાર લઈ એવો જ આ બદામ શેક બન્યો છે. અને લગ્ન પ્રસંગમાં પણ ત્યાં અત્યારે બદામ શેક તો હોય જ તે બધાને. એની આપણે જો બદામ શેક તો બધાને બહુ જ ભાવે, એટલે આપણે જો બદામ શેક બની અને થઈ ગયો છે તૈયાર અને રેડી. હવે થોડી વાર આને બહાર રહેવા દેશું અને પછી મૂકી દઈએ ફ્રીજમાં, એટલે એકદમ ઠંડો થઈ જાય. જો કેટલી મસ્ત રેસીપી અને હાવ ઇઝી અને સહેલાઈથી પણ આપણે ઘરે બદામ શેક બની જાય. દુકાને પાંચસો છસો રૂપિયા કિલોના દેવા જવાય એના કરતાં ઘરે થઈ જાય તૈયાર.
આમાં તમારે મિલ્ક પાવડર, કસ્ટર્ડ પાવડર અને બીજો ગમે તે પાવડર આપણે ફ્રૂટનો ડ્રાય ફ્રૂટ એડ કરવું હોય અને નાખવું હોય તો તમે નાખી શકો. જો આજે અમારા માસીને ત્યાં હું મળવા આવી છું ને રમકડા બનાવે છે ને, તો રમકડા જોવા આવી છું. તો હાલો જો તમને અત્યારે રમકડા બતાવું કેવી રીતના ફિટિંગ કરવાના અને કેવી રીતે એ રાખવાના હોય. જો આવા રમકડા લઈ આવ્યા છે બનાવવા માટે. નવરા બેઠા બેઠા ટાઈમ ન જાય ને તો એ કે થોડાક દી કરીએ ને તો એ કે આમાં ટાઈમ એવો જાય અને ગમે એ. તો જો આ તૈયાર કરેલા છે. જો આવી રીતના ફિટિંગ કરી અને કરવાનો હોય, આખો કોથળો આવે એ ફિટ કરવાનો, એમાં બધી પછી આવી વસ્તુ પણ હોય. જો આ બધી વસ્તુ ચકરિયું છે, એના ખૂટા છે, પછી આવા ડાબલી જેવા આવે. જો આજે હું પણ ટ્રાય કરું આ કેવી રીતે બનાવવાનું હોય ને એ જો તમને શીખવાડું. જો આવી સકેડી છે ને એની અંદર તમારે ઊંધું થઈશ કે હા આમ જ ને, આમ. જો આ રીતે ફિટિંગ કર્યું છે, આ છે, પછી એમાં આ રીતે ફિટ કરવાનું. પણ આ કઠણ બહુ હે હો, અઘરું હે, અઘરી નોટ છે. હા થઈ ગયું. અને એમાં આવી ડાબલી ફિટ કરવાની. જો થઈ ગયું છે કમ્પ્લીટ. આમ અત્યારે થોડુંક જો કે આપણે કોઈ દી કર્યું ન હોય એટલે નવું નવું ને ઓલું લાગે, બાકી ઓમ કામ મસ્ત છે આનું, સરસ છે. જો હાલો હવે બીજા પણ કરી એ જ રીતે જો બધાય કરવાના હોય તો હમણાં અમારા માસીને ટાઈમ વયો જાય ને, નકર આ નવરા હશે ને તો પાછી હું જ્યાં ત્યાં ભાટકવાને રખડવા જતી હોઉં ને તો એને હારે લઈને જઈશ તો પાછા એ રખડી રખડીને થાકી જાય, હું તો ઠીક છે. એટલે આવું બધું કામ કરતા હોય તો આપણે એને નડીએ નહીં ને કે ભાઈ તમારું કામ ખોટી થાય એમ કરીને એને ન લઈ જઈએ. એટલે એવું છે, એને ટાઈમ નથી જતો તો થોડોક અખતરા ટ્રાય કરે હે. થઈ ગયું. હાલો ત્યારે આપણે એટલા જ કરવાના હે, વધારે નથી કરવા. તો ખાલી બતાવતી હતી કે આવા રમકડા છે ને આવું બધું છે. અને જો આ અમારા લાડીલા અને પ્રેમીલા માસી છે, એના વગર અમે પણ એક મિનિટે ન રહી શકીએ હો. અમને બહુ મજા આવે, કેમ કે એકવાર તો મળવા આવવું જ પડે. જો કાં તો ઈ મારા ઘરે આવે ને કાં હું એના ઘરે જાઉં. થોડીક વાર તો બેસી લઈને બાકી જેદી મળ્યા ન હોય ને ત્યારે ફોન ઉપર વાત કરી લેવાની. એટલે એવું છે. હાલો તો હવે હું જાઉં ઘરે. તો મારા લાલાભાઈ ભાટિયાથી છે ને, તો એમની કોમેન્ટ હતી કે વાલમબેન તમારું ભજન, તમે ભજન ગાયું એ ગીત ગાયું એ બહુ મસ્ત છે અને બહુ સરસ છે, અને હું પણ રામદેવ પીરનો ભગત છું, એટલે સારું સારું ભાઈ, જો તમે રામદેવ પીરના ભગત હોય તો સારું જ કહેવાય ને, એમ કે એ એક ગૌરવની વાત છે. અને સારું હું મારા વીરા, અને ભજન ને ગીત ને એ તો વાત એક અલગ છે, કેમ કે આ વળી થોડું ઘણું એમ કે જેવું તેવું આવડતું હોય ને તો એમ કે બે કડી ગાઈ લઈએ તેમ થાય કે અમે ગાયું એમ હવની આયરે, એટલે એવું છે. અને બાકી એમ કે બે મિનિટ આમાં મજા આવે ગાઈ લઈ તો તમને તો જો કે મજા આવતી હોય બધાયને કે નહીં એ તો ખબર નહીં, પણ એમ કે બે કડી ગાવાનો શોખ થાય તો એ બને ગવાઈ જાય ને એકલા એકલા ગાતા હોય તો એના કરતાં વિડીયોમાં ગાઈ તો તમે પણ સાંભળો ને કે અમે આવી રીતે આખો દિવસ એમ કે દિવસમાં આ રીતના જીવન જીવીએ છીએ અને આવી રીતની મોજ મજા કરીએ છીએ એમ. અમારા હસ્તીબેન મકવાણાએ એમ કીધું છે એ કે તમે ગીત ઈ કે ગાયું છે ને તો મને એ કે જૂની યાદ ઈ કે તાજી કરાવી દીધી હોય ઈ કે. તે ગા ગીત તો જે મેં ગાયું છે એ જૂનું જ છે જોકે અને જૂનવાણી છે, પણ એમ કે એ એક રાહડો હતો એમ. હું છે ટીંબે માડી મારું સાસરું એમ, એટલે એ પેલાની બાયું દુઃખમાં અને સુખમાં એ રાહડામાં દુઃખ ગાઈ નાખત્યું. અને અત્યારે તો જો કે રાહડા ગયા છે, આ ડિસ્કો આવી ગયો એટલે રાહડા બાહડા તો કંઈ આવતા નથી. એટલે નકર પેલાની બાયું એમાં દુઃખ અને સુખ બધું એમાં રાહડામાં ગાત્યું ને તો એમાં બધું કહી દેતી કે આવી રીતનું છે એમ. એટલે રાહડા લઈ દઉં ને બાયું, એટલે એ આ હું છે ટીંબે ગીત જે મેં ગાયું છે ને એમાં એ એક રાહડો છે એમ. બહુ મસ્ત મારા નાનીમાં ગાતા એ, એટલે બહુ મસ્ત એમ રાહડો. એટલે મારા નાની મને તો હજી રાહડા આવડે છે. હવે ક્યારેક હું મારા મામાના ઘરે જઈશ ને ત્યારે એની પાસે ગવડાવીશ. હવે જો કંઈ બિચારા ગાય પણ ન હગે એટલું બધું, એનો હાથ ન હાલે એટલું, એટલે પણ તો એવું લાગશે ને તો એ યાદ કરાવજો મને, એટલે હું ત્યારે ગવડાવીશ એમના પાસે. હમણાં મારા મામાને ત્યાં લગ્ન છે એટલે જો કે વાર છે, ત્યાં જવાનું થાય ને ત્યારે મારા નાની માની મુલાકાત કરાવીશ ને એમની પાસે રાહડો ગવડાવીશ. જો કે મારા માને પણ આવડે છે, પણ મારા માને તો હવે યાદ રહેતો હોય કે ના રહેતો હોય, એટલે હે ને જ ફેરે મારા માને પણ કહીશ યાદ હશે તો એને પાસે ગવડાવશું આપણે. રાહડા બાયું ગાતી હોય એટલે આમ આહુડાની ધારું વયું જાય હોય, એના દુઃખને વ્યર્થિત કરતી હોય અને સુખના ની રાહડા, એટલે આમ રાહડો ગાઈ લે તો આપણે રોવું આવી જાય એટલા રાહડા ગાતા. હવે તો રાહડા ગયા, આપણે ક્યાં એટલા બધા આવડે છે. અમારા ધરમસિંહ કાકા મુંબઈથી છે એ એમ કહે છે એ કે તમે લગ્ન વિશે અને હગાઈ વિશેની વાતો કરી અને મોજ કરાવી દીધી અને મજા આવી ગઈ કે, અને વિડીયો પણ બહુ મસ્ત બનાવી છે એ પણ બહુ મસ્ત છે, અને તમે ગીત ગાયું એ પણ બહુ મસ્ત છે, એટલે thank you so much. અને તમારો આભાર કે અમારો આખો વિડીયો જોવો છો. આખા વિડીયોમાં હું જ્યારથી જય વસરાજથી માંડી અને એન્ડ સુધીમાં જય વછરાજ કહું છું, અને આખો વિડીયો મેં જેટલું બોલી હોઉં અને જેટલું વિડીયોમાં મેં આમાં લીધું હોય છે ને મોબાઈલ પર, એ બધુંય ધરમસિંહ કાકાને એકો એક કડી અને એકો એક શબ્દ યાદ રહેશે. એટલે એ ખાતર એમ થાય કે ભલે બીજા બધા જોતા જ હશો એની ના નહીં, પણ એમ કે એ મને કોમેન્ટ કરે ને તો કોમેન્ટમાં એમ કે બધું લખી અને કહી દે કે તમે આમ બોલ્યા હતા, આમ હતું, અને એ બધી જેટલા શબ્દ બોલી છે ને એનું બધાયનું એમ કે કહી દઈએ એટલે વાહ ધરમસિંહ કાકા તમને યાદ એટલે તમારે યાદ હશે એમ છે, અને તમે આખો વિડીયો જોવો છો એ તો ફાઇનલ છે એમ. <laughs> એટલે આભાર તમારો અને ધન્યવાદ કે અમારા વિડીયો તમે આખા જોવો છો ને એટલું બધું તમને યાદ રહેશે, એટલે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. હાલો મિત્રો, ત્યારે જો છે ને બધાય કોમેન્ટ ઘણી બધી બધાયની કોમેન્ટ આવી જ છે અને ઘણું બધું લખેલું છે અને આપણે જવાબ પણ એમાં રિપ્લાય આપેલી જ છે, એટલે એવું છે. અને ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ અને બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો. અને બીજું એક એ છે કે તમારો આભાર કે અમારા વિડીયો જોવો છો અને અમને એટલી મદદ કરો છો, આવી જ રીતે મદદ કરતા રહેજો, વાંધો ન આવે. અને આપણે અમદાવાદવાળા ગોપાલભાઈ છે એ, લાલાભાઈ, પાલાભાઈ, રમેશભાઈ, ભરતભાઈ, બીજા ભરતભાઈ છે એ, એટલે આમાં ઘણા બધા છો બધા તમે, હસ્તીબેન, હિતેન્દ્રભાઈ ચાવડા, એટલે બધા મિત્રોને ખાસ કરી અમારા ધરમસિંહ કાકા, અને એમ કે ઘણા બધાની કોમેન્ટ પણ ઘણા બધાની આવે છે અને ખૂબ ખૂબ તમારો આભાર અને ધન્યવાદ મિત્રો. કોઈ પણનું નામ ભૂલાતું હોય તો માફ કરજો વીરા. અને બસ જો અત્યારે છે ને હમણાં દીવાબત્તી કરી લીધા છે અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હમણાં અમારા રાણા સાહેબ આવી જાહે જમવા અને બાપુએ અમારા આવી જાહે, એટલે હવે રસોઈ બનાવવા માંડીએ. આપણે આજે બદામ શેક તો બનાવી લીધો છે, હવે પૂરી અને બટેટાનું શાક બનાવવાનું છે. તો આજની રસોઈ આપણી એ છે. અત્યારે પૂરી ને બદામ શેક, જોકે શિયાળામાં બદામ શેક ખવાય નહીં, કેમ કે ઠંડી વસ્તુ હે ને, શરદીની બીક લાગે. પણ એવું નથી, પણ એવું છે કે શિયાળામાં આપણે શું કહેવાય, શિયાળામાં બદામ ખાઈ ગણ કરે ને, એટલે એવું નથી, યાદ આવી ગયું ને એટલે હાલને મેં કીધું આજે બદામ શેક બનાવવું, મજા આવે ખાવાની એમ. શિયાળામાં ભલે ઠંડુ હોય તો આપણે મીડિયમ ઠંડુ રાખવાનું, એવું થોડું છે કાંઈ. એટલે નવીન વાનગી પણ બની જાય. અને હમણાં કે દિવસની બધું ઠંડકમાં કાંઈ બનાવ્યું નહોતું તો કીધું કરી નાખીએ. એટલે હાલો પૂરી ને બટેટાનું શાક બનાવવાનું છે. તો હાલો મિત્રો, જો તમે છે ને પૂરી બધા બનાવતા જઈશો, બધાને આવડતી જ હોય, જો કે પૂરી તો બધાના ઘરમાં બનતી જ હશે, પણ હું તમને એક નવીન રેસીપી શીખવાડું કે જો આ તમે ક્યારેય બનાવી હોય કે નહીં, પણ જરૂરથી તમે આ રેસીપીની ટ્રાય કરજો. કેમ કે જો આ મેં ઘઉંનો લોટ લીધો છે અને આમાં છે ને તેલનું મૂણ નાખી દીધું છે, સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે અને અડધી વાટકી આમાં દૂધની નાખી દેવાની. તમે દૂધ નાખી અને ક્યારેક લોટ બાંધજો, બહુ મસ્ત થાહે. અને આપણે થોડીક હળદર પણ નાખશું અને આમાં થોડોક અમથો રવો નાખવો હોય તો નાખવાનો, નકર આપણે સાદી પૂરી બનાવી છે એટલે એમાં રવાની કોઈ જરૂર રહેતી નથી. અને અડધી વાટકી દૂધની નાખી અને પછી ત્યાર પછી તમે પાણીથી લોટ મીડિયમ બાંધી લેવાનો. બાંધી અને પછી એની થોડી વાર કૂણ આવવા દેવાની અને પછી પૂરી વણી અને તમે તળજો, બહુ મસ્ત, એટલે બધાને પૂરી ભાવશે જ તે.
તો મિત્રો, બટેટાનું શાક, પૂરી અને બદામ શેક થઈ ગયો છે તૈયાર. તો હાલો બધા જમવા. જો કેટલો મસ્ત બન્યો છે ને બદામ શેક, બટેટાનું શાક અને પૂરી. તો ગરમ ગરમ હાલો બધા જમવા. હાલો મિત્રો, બધા જમવા. કેવો બન્યો છે બદામ શેક?
બદામ શેક તો સારો બન્યો હો.
તો વાંધો નહીં. જો બધા બેસી ગયા છે જમવા. અને આજ તો જો ઉનાળામાં ખાવાની વસ્તુ અત્યારે અમે શિયાળામાં બદામ શેક ખાઈ, ઠંડી ઠંડી વસ્તુ. એમાં એક તો ટાઈટના ભૂકા કાઢે અને એમાં એવી વસ્તુ. જો જમી કરવી અને થઈ ગયા છે એ નવરા. અને બીજું એક ખાસ એ છે કે કાલે અમારી ઢીંગલી એટલે કે અમારી ભાણેજ, મારી બેનની દીકરી છે, તો એમનો બર્થડે છે અવનીનો. તો અમારું રતન, અમારું રમકડું અને અમારો જીવ છે, અમારું પ્રાણ છે, અમારી અવની છે ને ઈ. એટલે કાલે એનો બર્થડે છે, તો આપણે બર્થડે વિશ કરી દઈએ. Happy happy birthday Avni. જુગ જુગ જીવો, હંમેશા ખુશ રહો, સદા સલામત રહો અને તમારા મા બાપનું નામ રોશન કરો અને ખૂબ આગળ વધો અને ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, માં ખોડિયાર અને વીરવસરાજ, અને તમારી કુળદેવી રક્ષા કરે બેનડી અને મારી ઢીંગલી છે આપણી પાસે. તો એક શાયરી હેપી બર્થડેની બોલી નાખું મારી અવની માટે, મારી ઢીંગલી માટે, મારી દીકરી માટે. રાખી ત્યાં આહેરની રીતુ, રુદિયે અણનમની પ્રીતુ. ભાવેણાના મોભી અમારા રવિકુમાર અને અમારા જોશના બેનને સ્વાભિમાનની સાથે કહું છું, કહેરને તું કાંઈ નો કહેજે, રેજે કાળ તું શેટો. જો થઈ જાહે અમારી રાજકુંવરીનો ભેટો, તાર પેલા જીવ ભાગશે બીકે. આ કલેજા, હેપી બર્થડે મારા સિંહણ, હેપી બર્થડે મારી ઢીંગલી, મારી લાડકવાઈ અવની, હેપી હેપી બર્થડે. હંમેશા ખુશ રહો બેટા અને સદા સલામત રહો અને બસ બધાયનો માન પાન અને આહિર કુળનું ગૌરવ છો તમે, અને બસ આહિર કુળના ગૌરવને આમનામ સલામત રાખો એવા આશીર્વાદ છે. અને મા પીઠળ અને મા ખોડિયાર અને વીરવસરાજ તમને લાંબુ આયુષ્ય આપે, હંમેશા ખુશ રહો અને સદા સલામત રહો બેનડી અને મારી ઢીંગલી. હેપી બર્થડે મારા કલેજા. તો રોજ હું એક ગીત કે ભજન કે ગમે એ ગાઉં છું, ધૂન કે એવું બધું. એટલે આજે મારી દીકરીનો બર્થડે છે, આજે મારી ભાણેજનો બર્થડે છે, અમારી અવનીનો. તો આજે એના માટે હું એક ગીત ગાઉં છું, સાંભળજો મિત્રો.
હે મારા ઘરનો દીવો છે મારી દીકરી રે, મારા ઘરનો દીવો છે મારી દીકરી રે. એ ઘણું જીવોને મારી તમે દીકરી રે, તમે ઘણું ઘણું રે જીવો મારી દીકરી રે, મારા ઘરનો દીવો છે મારી દીકરી રે, મારા ઘરનો દીવો છે મારી દીકરી. મારા ફળિયાનું મોંઘું એ ફૂલ છે, ભગવાન મિયા મેલી અનમોલ ભેટ છે, ભગવાનની દેલી આ અનમોલ ભેટ છે. લાડનો ખજાનો ને હેતનો સે દરિયો, ખજાનો ને હેતનો સે દરિયો, એને જોઈને મને ખીલે હૃદય કમળની કળીઓ, એને જોઈને મારે ખીલે હૃદય કમળની કળીઓ. ઓ મારા ઘરનો દીવો છે મારી દીકરી રે, મારા ઘરનો દીવો છે મારી દીકરી રે. હાલો મિત્રો, બસ જો આટલું થોડીક એવી કડી ગઈ, કેમ કે એમાં મારો હાથ જરાય હાલતો નથી, પણ આ તો મારી દીકરીનો બર્થડે છે એટલે મારો જીવ નારીએ થોડુંક ગવાઈ જાય એમ. અને બાકી એમાં એવું છે, હાલો આપણે આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ આપણે. અને ભૂલ થઈ હોય તો દિલથી સોરી અને માફ કરજો. અને કાલના નવા બ્લોગમાં મળીએ.